આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્ય વિધાનસભાના અંદાજપત્ર સત્રનો આવતીકાલથી પ્રારંભ થશે, જે 29મી ફેબ્રુઆરી સુધી ચાલશે. 2જી ફેબ્રુઆરીએ વિધાનસભામાં અંદાજપત્ર રજૂ થશે. દરમિયાન આવતીકાલથી શરૂ થતા રાજ્ય વિધાનસભા અંદાજપત્ર સત્રને પગલે કામકાજ સલાહકાર સમિતિની બેઠક આજે ચાલી રહી છે. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા અને દંડક બાલકૃષ્ણ તથા કોંગ્રેસના એક ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા છે. આ બેઠકમાં સત્રની કામગીરીને આખરી ઓપ અપાશે. દરમિયાન અંદાજપત્ર સત્રને લઈ ભાજપ ધારાસભ્ય દળની બેઠક આજે સાંજે મળશે, જેમાં બજેટ સત્ર દરમિયાન ગૃહમાં ધારાસભ્ય અને મંત્રીઓને કામગીરી ઉપર ચર્ચા, વિપક્ષના જવાબો તથા પાર્ટીના જ ધારાસભ્યોના પ્રશ્નો બાબતો ઉપર માર્ગદર્શન અપાશે. ભાજપના ધારાસભ્યોની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, સંગઠન મંત્રી અને મહામંત્રી પણ હાજર રહેશે. ખેતી નિયામકની કચેરીએ રાઈ, જીરું, ધાણા અને વરિયાળી પાકમાં ફેલાયેલા ભૂકી છારો રોગને નિયંત્રણમાં લેવા માટેના પગલાં જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં રવિ પાકોમાં ભૂકી છારો રોગ લાગતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ભૂકી છારો રોગ ઠંડીનું પ્રમાણ સતત ઘટતા પાકની છેલ્લી અવસ્થામાં જોવા મળે છે. આ રોગની શરૂઆતમાં છોડના પાન ઉપર ફૂગના સફેદ ડાઘા જોવા મળે છે, જે ધીમે ધીમે ડાળી, થડ તેમજ શીંગો જેવા દરેક ભાગો ઉપર જોવા મળે છે અને ધીરે ધીરે આખો છોડ સફેદ છારીના રૂપમાં ફેરવાઈ જાય છે. ખેડૂતો તેમની ઉપજનું રક્ષણ કરી સારા ભાવ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં અમૃતકાળ ભવિષ્યની ખેતી શ્રી અન્ન વિષય અંગે સેમિનાર યોજાઈ ગયો. આ પ્રસંગે સંબોધન કરતા શ્રી પટેલે રાજ્ય અને દેશના સર્વાંગી વિકાસમાં કૃષિકારોનો બહુમૂલ્ય ફાળો હોવાનું જણાવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે આ સેમિનાર ભવિષ્યની કૃષિ તેમજ શ્રી અન્ન આધારિત છે, જે આગામી સમયમાં ખેડૂતલક્ષી યોજનાઓ બનાવવામાં અને તેનો અમલ કરવામાં ઉપયોગી નીવડશે. અહીં ઉપસ્થિત રહેલા મુખ્ય સચિવ રાજકુમારે ખેડૂતોની આવક બમણી કરવા માટે કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા ઉપર વધુ ધ્યાન આપવું પડશે તેમ જણાવ્યું હતું. રાજકોટના કોટડા સાંગાણી તાલુકાના વાદીપરા ગામ પાસે આવેલ કરમાળ ડેમમાંથી પાણી છોડી ચેકડેમ ભરવામાં આવશે. આજે બપોરે ડેમના 6 દરવાજા 4 ઇંચ ખોલીને 1050 ક્યુસેક પાણી છોડવામાં આવશે, જેથી ડેમની હેઠવાસમાં આવેલા કોટડા સાંગાણી તાલુકાના કરમાળ પીપળિયા, વાદીપરા, દેતડિયા, જસદણ તાલુકાના ઈશ્વરિયા અને ગોંડલ તાલુકાના કરમાળ કોટડા તથા મોટા દડવા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા અને સાવચેત રહેવા જણાવાયું છે.
ડાંગના આહવા ખાતે આવતીકાલથી 8મી ફેબ્રુઆરી દરમિયાન નેચર ફેસ્ટનું આયોજન કરાયું છે. અમારા ડાંગ જિલ્લાના પ્રતિનિધિ મુનીરા શેખે જણાવ્યું છે કે ડાંગ નેચર ફેસ્ટ અંતર્ગત મહાલ કેમ્પ સાઇટ ખાતે 4-4 દિવસના બે ભાગમાં શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવસારી, ડાંગ અને તાપી જિલ્લાના શાળા કોલેજના વિદ્યાર્થીઓ ભાગ લેશે. કચ્છ જિલ્લામાં ફેબ્રુઆરી માસ દરમિયાન વાહનોની ફિટનેસ રિન્યુ કરાવવા અંગેનો કેમ્પ યોજાશે, જે અંતર્ગત 3જી ફેબ્રુઆરીએ નખત્રાણા, 8મીએ દયાપર, 17મીએ મુન્દ્રા તથા 22મી ફેબ્રુઆરીએ માંડવી ખાતે કેમ્પ યોજાશે, જેમાં કેમ્પના સ્થળે સવારે 11 વાગ્યાથી 2 વાગ્યા સુધી તમામ પ્રકારના વાહનોનું ફિટનેસ રિન્યુ કરી આપવાની કામગીરી કરાશે તથા ભુજ કચેરીએ પણ આ કામગીરી કરી અપાશે તેમ ઇન્ચાર્જ પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી ભુજ કચ્છની અખબારી યાદીમાં જણાવાયું છે. ડાંગ જિલ્લામાં નાગરિકોમાં મતદાન પ્રત્યે જાગૃતિ કેળવાય તે હેતુથી મોબાઈલ નિદર્શન વાન દ્વારા જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે. અમારા ડાંગના પ્રતિનિધિ મુનીરા શેખના જણાવ્યા પ્રમાણે વઘઈ તાલુકાના ગામોમાં લોકોને મતદાનની પ્રક્રિયા અંગે સમજણ આપવામાં આવી હતી, જ્યારે ડાંગ જિલ્લા સેવા સદન ખાતે પણ નિયુક્ત ટીમો દ્વારા મતદાન અંગેનો જાગૃતિ કાર્યક્રમ યોજાયો છે. ડાંગ જિલ્લા મદદનીશ મતદાર ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારીએ મતદાન વાન નિદર્શનની કામગીરીમાં સ્થાનિક પદાધિકારીઓને વધુમાં વધુ લોકોને જાગૃત કરવાની અપીલ કરી હતી. રાજ્ય સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ રિધમિક યોગાસન સ્પર્ધામાં ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજની વિદ્યાર્થીનીની રાજ્યકક્ષાની યોગ સ્પર્ધા માટે પસંદગી કરાઈ છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજની બીકોમની વિદ્યાર્થીની તુલસી શિયાળે ભાવનગર ખાતે યોજાયેલ રિધમિક યોગાસન સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. રાજ્યકક્ષાએ યોગ સ્પર્ધા માટે તેની પસંદગી થતાં ટ્રસ્ટી સહિત સમગ્ર કોલેજ પરિવારે તેને અભિનંદન પાઠવ્યા હતા. નર્મદાના ગરુડેશ્વર ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે નાંદોદ, ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના ખેડૂત મિત્રોએ મોટી સંખ્યામાં આ પરિસંવાદમાં ભાગ લીધો હતો અને પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો રજૂ કર્યા હતા. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે 6 જેટલા પ્રગતિશીલ ખેડૂતોને પ્રશસ્તિપત્ર એનાયત કર્યા હતા અને બેસ્ટ ફાર્મ્સ એવોર્ડની સાથે 10,000 રૂપિયાના વિવિધ ઇનામો આપવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati ઉપર વાંચી શકશો.